Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, good afternoon. We are ready for our shoot અને હું રેડી છું, પ્રાચી બી રેડી છે. બસ પ્રાચી થોડી લિપસ્ટિક કરે છે. અ, સાસુ આજે બહુ જ અમેઝિંગ લાગે છે, એમની સાડી એટલી ઓસમ છે અને વહુ તો ઓલવેઝ હા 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 કિલિંગ it. હું કેવી લાગુ છું?
હમ.
હમ સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે ટુ થર્ટી અને પ્રાચીને જો, પ્રાચી અહીંયા આવજે. હાય.
મારી તબિયત બિલકુલ સારી નથી. હું માંડ માંડ મારો અવાજ નીકાળું છું. મારે ટોન્સિલ્સ જેવું લાગે છે અને આ પરંપરા છે, જ્યારે બી મારી બર્થડે હોય ત્યારે એક you know એક બે દિવસ પહેલાં જ હું બીમાર પડું અથવા મને, સોરી, અથવા નહીં, કેન્સલ, અથવા કેન્સલ, મને તાવ, શરદી, ઉધરસ, આ ત્રણેયમાંથી કંઈક તો એક થાય, પણ આ વખતે મને ત્રણેય થયો છે. It is so frustrating.
મને આના પહેલાંના બર્થડે, મીન્સ બે બર્થડે પહેલાં મને આવું થયું હતું, બટ હવે થતું રહે ગાઈઝ એ બધું. પણ હવે તો હું ફિટ એન્ડ ફાઇન છું ને I want to be, touch wood, કે હું ઓલવેઝ ફિટ એન્ડ ફાઇન જ રહું અને પ્રાચી બી. એન્ડ ગાઈઝ, આજનો મેકઅપ બહુ જ અમેઝિંગ થયો છે. કોઈ તારીફ નહીં કરતું, બટ હું જાતે તારીફ કરીશ, કારણ કે પપ્પા તો કોઈ જ નથી કહેતા મને અને પ્રાચી તો એ ઓલવેઝ. અને Prachi, please come here. Prachi, I want you to show your things. દેખાડ. સો ગાઈઝ, રાત્રે મેં આ નેલ્સ કર્યા હતા. ઓકે, દેખાડી દે. બસ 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 બસ.
એ હવે બીજી વાર પૂર્વા જ્યારે નેલ્સ કરશે મારા હાથમાં ફરીથી, ત્યારે અમે ફૂલ પ્રોસેસ દેખાડશું. કાલે અમે ટ્રાય કર્યું કે અમે વ્લોગ શૂટ કરીએ, બટ first time હતું તો આ આ આ વ્યક્તિ
But હાઇપરટેન્સ ગાઈઝ, એટલો ગુસ્સો આવતો હતો મને કે લાઈક થતું નતું, થતું.
હું નોર્મલી
અને વેટ, મને એક વસ્તુ બોલવા દે કે હું જેમ કરું છું, મારી રીતે હું કરું છું, હું કરું છું તો કે
okay okay calm down, calm down.
ના ના ના, ઓકે, તમે કોલમાં વાત કરી લો પપ્પા.
હા,
કે એવું કે પ્રાચી કે ના, આ સાઈડ સરખું નથી થયું, આ નથી થયું, જો ઉપર રહી ગયું. લાઈક લિટરલી હું ટ્રાય કરું છું પ્રાચી, તો મને બોલવા દે, હું કરું છું.
હવે the thing is કે જ્યારે હું ફોન યુઝ કરતી હતી, મને ઈચ્છા હતી કે તારક મહેતા જોઉં, કારણ કે મને કંટાળો આવતો હતો. તો I was just, મેં ઓપન કર્યું તારક મહેતા, એ મને ઇરિટેટ થાય ને મને ફોન આવે ને આ
આવું નથી, હું આવું નથી કરતી, ઓકે?
અને મારી તબિયત કાલથી વાહિયાત હતી.
યસ. અને
It was just like મને તાવ છે.
સાસુ આપણી જોડીઓ બહુ જ ઓસમ લાગે છે, કઈ સાચી તું. સો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
અને આજે મારા માસીનો બર્થડે છે, eleven August. We love you માસી, so much, so much, sorry, so much kisses to you, and you are the greatest, you are the prettiest, you are the beautiful and just
Everything, no words for you, like you are so awesome.
yeah.
So guys, stay tuned, હમણાં મળીએ. આ શું કરીએ છીએ આપણે? આપણે શું કરવાનું છે, મને કહેતો ખરી. ગાઈઝ ને બોલ દે, હે ગાઈઝ, બોલ બોલ, હે ગાઈઝ બોલ.
So guys, આજે અમારા માસીનો બર્થડે છે, જે ઓસ્ટ્રેલિયા છે, એટલે બધા you know happy birthday કહી રહ્યા છે. હાય,
હેપી બર્થડે માસી.
થઈ મારે.
એ કહી દે નહીં આપી અને હેપી બર્થડે કે.
જોરથી.
જોરથી બોલ, ના સંભળાય. બોલ, હેપી બર્થડે you you બોલે.
અવાજ જ નહીં આવતો બાબુ. બહુ શાય શાય છે બાબુ.
Hi Ayan,
So guys, this is the thing. Ayan, માસી અને સુહાના ગયા છે.
love you.
My nails. <laughs> અહીંયા અમારા નાની છે, અહીંયા નાના છે.
વાત અહીંયા દાદા છે.
ના ના, અને આણે મેકઅપ નહીં હજી રિમૂવ કર્યું.
હા ભાઈ, અહીંયા મમ્મા છે, અહીંયા મામી છે, ત્યાં મામા. મામા હાય કર દો. ઓકે.
<laughs> ઓ બાબુ,
રીમા,
શીટ.
ખાઈએ, હા ખાઈએ, કઈ નહીં, કઈ નહીં, ચાલશે ચાલશે. હાય રીવા, મને ના સંભળાય. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને રીવા બી અમારી જોડે આવી છે. પણ ગાઈઝ, આજે થોડી આમ તબિયતમાં થોડો આમ ફેરફાર લાગે છે અમારે. પ્રાચીને બી હમણાં જેમ તમને જણાવ્યું કે તબિયત સારી નથી, તો હવે અમે અ, હા, યે, ઓકે ઓકે બેબી. શું કરે છે તું આ? ઓકે બેબી, કેવી રીતે કરવાનું, કેવી રીતે કરવાનું? અહીંયા તો જો, ઊભી રે રીવા.
ગાડી ચલાવે.
ઓકે ઓકે કર દે, ઓકે કર દે. કેવું કરવાનું? ઓકે રીવા, ઓ રીવા, કરો. ઓકે. સો ગાઈઝ, મમ્મી અને પ્રાચી આવી રહ્યા છે અને હું ને પપ્પા પહેલાં આવી ગયા. ઓકે, હું કેવી લાગુ છું? શું મચ્છ મચ્છ? ઓકે, મેં શું કર્યું છે? ઝીપ કરી છે. સો ગાઈઝ, અત્યારે અમે અ, તમે આપણે કેટલું શૂટ કર્યું બાપા? થોડુંક જ શૂટ થયું છે,
ત્રણ રીલ કરી પણ એક ફેલ ગઈ.
રાઈટ? સો આજે એટલું શૂટ ના થયું, તો અમારે આગળ બી અ, થોડી હોલિડેઝ છે ત્યારે અમે શૂટ કરશું અને અત્યારે અમે થોડો રેસ્ટ કરશું because અમે બહુ જ ટાયર્ડ થઈ ગયા છે, because કાલે રાત્રે બહુ જ મેં મહેનત કરી હતી, મેં અને પ્રાચી, અને પછી થોડો ઉજાગરો બી થયો હતો, that's why. So guys, stay tune, હમણાં પ્રાચી આવે ત્યારે મળીએ. સો ગાઈઝ, અમે કપડાં ચેન્જ કરી દીધા છે અને નોર્મલ નાઇટ ડ્રેસમાં આવી ગયા છે. અને રીવા, એ રીવા, નહીં નહીં નહીં, રીવાને અમે કરી છે મહેંદી, મમ્માએ કરી છે બાય the way, અને બંને હાથમાં તો મમ્મીએ ત્યાં પકડી રાખ્યું છે કે આંગળી વળી ના જાય. અને આ બાજુ હમણાં કરી હતી એટલે અમે ક્યારની ફૂંક ફૂંક મારીએ છીએ. બાબુ, ફૂંક મારવાનો ને? So guys, stay tune. તો ગાઈઝ, અત્યારે હું અને મમ્મી જઈ રહ્યા છે પેટ્રોલ પુરાવા. એન્ડ ગાઈઝ, રીવા એના ઘરે જતી રહી છે અને અમારા જુપિટરમાં પેટ્રોલ નથી, સો જલ્દીથી આપણે પેટ્રોલ પુરાવીએ અને ઘરે જઈને તમને કંઈક સ્પેશિયલ વાત કહીએ.
સો ગાઈઝ, અમે અહીંયા આવ્યા છે ઢોસા ખાવા માટે અને અહીંયા છે પૂર્વા અને અ, નાની, મામા, મામી એન્ડ રીવા અને મમ્મા. અને guys, we are enjoying the dosa and મજા આવે છે. So let me enjoy the time together, my family.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે એન્ડ રીવા જોડે આજનો દિવસ બહુ જ મજા કરી. આજે શૂટ બી થયું અને તબિયત થોડી ખરાબ લાગતી હતી ને પ્રાચી અમારા બાજુમાં આડી પડેલી છે because એની તબિયત નથી સારી, એને તાવ છે. અને અહીંયા મમ્મા છે. મમ્મા, હાય. દેખાડો, દેખાડો, હાય.
હાય.
મમ્મા છે ને આમ આખા આમ વાળ જે હોય ને આમ કરીને પછી કાંસકો લગાવેલો છે. That's why મેં કીધું દેખાડું કે ના દેખાડું. અને ગાઈઝ, આજે મેં જે કાજલ લગાવી હતી ને હજી સુધી છે અને મારે નીકાળવી છે કાજલ. મમ્મી, કેવી રીતે નીકાળું આ કાજલ યાર?
ના નીકળે.
નીકાળવી છે.
સવાર નીકળી જશે.
I don't think so. જો ગાઈઝ, લાઈક કેટલું હજી ટીકી રહી છે આ. લાઈક અમારી મમ્મી મમ્મી આ કહીએ પહેલી હતી ને, પહેલી વાળી કાજલ,
રેને.
Face Canada, face Canada.
આ રહેને વાળી નથી. Face Canada છે guys. Prachi, hi Prachi.
Hi guys.
Yes મમ્મા, શું કહેતા હતા તમે? બોલો, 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 પ્લીઝ Please go.
Nothing, nothing. અરે યાર, હું એવું કહેતી હતી કે અમે એડવર્ટાઈઝ નથી કરતા એમ.
હા ગાઈઝ, એડ નથી કરતા, પ્રમોશન કંઈ નથી, નથી પ્રમોશન જરાય નથી.
તમે જે વાપરતા એ જ વાપરો.
અને ગાઈઝ, અત્યારે ઘરે આવ્યા છે ને તો એવું લાગે ને કે બસ સીધા આડા પડી જઈએ, બટ ના ગાઈઝ.
તબિયત બી નહીં સારી અમારી, એટલે આજે તો વહેલા સુઈ જ જવું પડશે.
યસ, અને ગાઈઝ, આજનો દિવસ બહુ જ અમેઝિંગ હતો. હા ચલો, ગુજરાતીનું લખવાનું છે. મારા ફ્રેન્ડે મને મેસેજ કર્યો, નીવે મને મેસેજ કર્યો કે ગુજરાતીનું મને મોકલ ને. મેં કીધું મારું જ નહીં થયું, તને શું મોકલવાની છું? તો એને કીધું કંઈ નહીં, હું કોઈકનાથી મંગાવું, પછી તને મોકલું અને હું લખું તો લખીએ આપણે.
યા.
અને જો ના થાય તો પછી મેમ ખબર નહીં માર્ક્સ ના આપે એટલે, પણ અમે પૂરું કરી દઈશું અને કાલે કદાચથી આપણે રજા રાખવાના છે.
પોઈન્ટ. હા, ડ્યુ ટુ સમ રીઝન્સ. કાલે તમને રીઝન ખબર પડી જશે.
યા, વ્લોગમાં ખબર પડી જશે. So guys, we are having good day right now.
હા ગાઈઝ, અને અનધર થિંગ is કે મને તાવ છે, એટલે I don't want કે મારી બર્થડેમાં હું બીમાર રહું. હા, હું આવું છું, આવું છું ને. હા હા એટલે જ તો. અને હું નથી ચાહતી કે મારા બર્થડે દિવસે હું બીમાર રહું, એટલે I just want કે I am feeling like you know okay and બસ તમે નીચે લખો ગેટ વેલ સૂન પ્રાચી, તો હું okay થઈ જઈશ.
Get well soon Prachi. પ્રાચીને viral fever થયો છે.
હા,
મમ્મી, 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 લે બિસ્કિટ ખા.
મિલ્ક બીકી, મિલ્ક બીકીઝ છે.
ના ના, તું ખા. ના ગાઈઝ, હજુ તો પેટમાં જગ્યાએ નથી. હમણાં મેં લીંબુ પાણી પીધું હતું કારણ કે સ્ટેમિના નહોતો, એટલે મેં ખાલી આખું એક લીંબુ નીચોડ્યું, ધેન જે સંચળ હોય એ અને એક પાણી ઠંડુ, બસ આટલું પીધું. એટલી મજા આવી ગઈ ને. પણ હવે એટલું પેટ ફૂલ, મજા આવી ગઈ, આમ તો મજા આવી ગઈ.
મજા આવી ગઈ. આવું કોણ બોલતું તો I don't know, but I know,
Jenil, Jenil, I think so.
I don't know.
અમારા ફ્રેન્ડ્સમાંથી જ કોઈ બોલે છે.
હા.
So guys, stay tune
ના, no stay tune guys, now vlog end.
and
પપ્પા ટોલ્ડ કે ઘરે વહેલા સુઈ જજો, નહીતર પછી ઘરે આવીને.
બાલા બાલા એવું નહીં, પણ તબિયત ખરાબ થઈ ગઈ છે ને એટલે કહે છે.
હા,
સો ગાઈઝ, we hope તમને આ વ્લોગ ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Get well soon Prachi. And guys, તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી જય અંબે.